રાજકોટ જિલ્લાનો ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા હિન્દુ મુસ્લિમોના તહેવારોને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપલેટા શહેરમાં વર્ષોથી હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકો દરેક તહેવારો હળીમળીને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે જેમ કે દીપાવલી હોય કે ઈદ હોય કે પછી નવરાત્રિ હોય આ તમામ તહેવારોમાં બંને સમાજના લોકો સાથે સહકાર આપી ઉજવણી કરતા હોય છે ત્યારે આવનારા દિવસોમાં ફરી એકવાર બંને સમાજનો તહેવાર સાથે આવતા હોય કે જેમાં હિન્દુ સમાજમાં રામ મંદિરને લઈને રેલી ત્યારબાદ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ખ્વાજા ગરીબ નવાઝી છઠ્ઠીના ના રેલી નું આયોજન જેવા બંને સમાજના તહેવારો તેમજ છવ્વીસમી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય તહેવારને અનુલક્ષીને ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ કે કે જાડેજાની આગેવાનીમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં બંને સમાજના આગેવાનોએ આવનારા તહેવારો હળીમળીને મળીને ઉજવવાની કોઈ અનનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવા જણાવ્યું હતું રિપોર્ટર સરફરાઝ કોડી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ